વાર્તાઓ જે નિર્દોષ મનોરંજનનું કામ કરતી. આજે આપણે આવી જ એક સરસ મજાની વાર્તા સાંભળવાના છીએ, જે સાંભળીને તમે જરૂરથી તમારા બાળપણમાં ખોવાઈ જવાના છો. એક હતો રાજા અને એક હતી રાણી. એને એક ધાવણો કુંવર. એક દિવસ ત્રણેય ફરવા નીકળ્યા અને જાતા જાતા અડધે રસ્તે રાજા મરી ગયો. રાણી તો રુદન કરે રુદન કરે, હૈયા ફાટ રોવે, હું અસ્તરીનો અવતાર, આવા એકલા રસ્તે કેમ કરીને જાઈશ? આમ કઈ કઈ અને રાણી તો રોવે, પણ ત્યાં થોડુંક ને બેહી રહેવાય. રાણીએ તો કુંવરને આંગળીએ વળગાડ્યો, રાજાને પડતો મેલી અને આગળ હાલવા માંડી. આગળ જતા રાણી મરી ગઈ. કુંવરને તો કાંઈ ખબર પડે નહીં, એને તો એમ કે માં ઊંઘે જ છે, અને એણે તો મરેલી રાણીને ધાવવાનું ચાલુ કર્યું. હવે આ જ સમયે આકાશમાં શંકર પાર્વતીનો રથ જાતો હતો. રસ્તામાં રાજા મરેલો પડ્યો એટલે પાર્વતી કે, શિવજી આને સજીવન કરો ને. શંકર ભગવાન કે, તું છાની માની હાલ ને, આવા તો આગળ કેટલાય આવશે. આગળ જતા રસ્તામાં રાણી મરેલી પડી હતી. મરેલી રાણીને કુંવર ધાવતો હતો. પાર્વતીજીને દયા આવી. એ કે અરે રે, આ મરેલી બાઈને છોકરો ધાવે, શિવજી આને સજીવન કરો, બિચારું છોકરું નાનું એવું. શંકર ભગવાન કે, એવા ઘણાય રસ્તામાં આવશે, હું થોડો આને સજીવન કરું. અને રથ તો આગળ હાલ્યો. પાર્વતીજીને તો રીહ ચડી. એણે તો રથમાંથી કૂદી અને લાવરીનું રૂપ લઈ લીધું. શંકર ભગવાને પાર્વતીજીને ન જોયા, આમ તેમ ખોળવા લાગ્યા. પાર્વતીજી ન જોયા એટલે શંકર ભગવાન તો ગાભરા ગભરા થઈ ગયા ને ઓ પાર્વતી, ઓ પાર્વતી એવી બૂમો પાડવા માંડ્યા. પાર્વતીજીએ માણસનું રૂપ લીધું અને કીધું કે જોવો તો, હું હમણાં નહોતી ત્યારે તમે કેવા મારી ખોળમ ખોળા કરતા હતા. પેલા અણહમજુ છોકરાને કેવું થતું હશે? માટે સજીવન કરો, સજીવન કરો તો જ આવું, નહીં તો હું આ બેઠી. શંકર ભગવાને અંજલિ છાંટી અને રાણીને સજીવન કરી. રાણી સજીવન થઈ. પાર્વતીજી રાણીને કે, એ બાઈ, આ રસ્તો ઘણો વિકટ છે, માટે આ બીજા રસ્તે જા. અને શંકર પાર્વતીજીનો રથ તો ચાલતો થયો. રાણી વિચાર કરે કે પણ મારો ધણી તો આ જ રસ્તે મરી ગયો, માટે હવે એ જ રસ્તે જવા દે ને. એમ કરી અને પેલા વિકટ રસ્તે જવા માંડી. ઘણા દાડા વહી ગયા અને એક દિવસ રાણી કે, બટા મને બહુ ભૂખ લાગી. છોકરો કે, બા આ વડની ડાળ ઉપર બે, હું આ ગામમાં દેખાય ને ત્યાં જાઉં, જે મળે ને એ લઈને આવું. છોકરો ગયો. રાણી તો એકલી પડી. મોટો ઘટાટોપ વડલો, કોઈ હડીહાક માણસ નહીં. છોકરો ગામને ઝાપે ગયો, કોઈ માણસ નજરે ન પડે. ઝાપાના દરવાજે એક રાક્ષસ ઊભેલો. એણે આખા ગામના માણસોને મારી નાખેલા. રાક્ષસે તો પેલા છોકરાને પકડી લીધો, પણ છોકરો જબરો બળ્યો. રાક્ષસની બાથમાંથી છૂટી અને ગામમાં ગયો. ચવાણું લઈને આવ્યો. માને કે, લે માં, ખા ને હવે પાણી પી લે. રાણીએ તો નાસ્તો કર્યો ને પાણી પીધું. પછી બંને માં દીકરો આગળ હાલ્યા.
આગળ જઈને પાછી રાણી કે, બેટા, મને બહુ ભૂખ લાગી, કંઈક ખાવાનું હોય તો સારું હો. છોકરો કે, બા, તું અહીંયા ફરીથી બેસ, હું પેલા ગામમાંથી પાછો ખાવાનું લઈ આવો. છોકરો પાછો એ જ ગામમાં ગયો. દરવાજે રાક્ષસ ઊભેલો. રાક્ષસે પાછો પેલા છોકરાને પકડી લીધો. છોકરે બળ કરીને ઓલા રાક્ષસને ચીરી નાખ્યો ને પાછો ગામમાં જઈ અને ખાવાનું લઈ આવ્યો. છોકરો કે, લે ખામાં ને પાણી પી. થોડુંક ખાઈ પીન અને મા દીકરો તો આગળ હાલ્યા. રાણી પૂછે, હે બેટા, આપણે ક્યાં જઈને રાત રહેશું? છોકરો કે, માં, હું ગામમાં એક ઘર જોઈને જ આવ્યો છું, ત્યાં હાલો. મા દીકરો તો ગામમાં ગયા. રસ્તામાં પેલો રાક્ષસ માણસનું રૂપ લઈને ઊભો હતો. રાણીનું રૂપ જોઈ રાક્ષસ તો મોહ પામ્યો. એ મનમાં બોલ્યો, અર, આ બાઈ હારે મારું જીવન જાય તો કેવું હારું. રાણીના મનમાં પણ એવો જ વિચાર આવ્યો કે ઓલા માણસ હારે મારું જીવન જાય તો કેવું હારું. છોકરાને આઘો પાછો થવા દઈ અને રાણીએ રાક્ષસને બોલાવ્યો. રાણી કે, મારી હારે લગ્ન કરશો? રાક્ષસ કે, લગ્ન કરું, પણ તું તારા છોકરાને મારી નાખે તો જ કરું. છોકરાને મારવાનો? રાણીને દુઃખ થયું, પણ આવો ધણી ક્યાંથી મળશે? છોકરો તો કાલે મળશે. રાણી કે, પણ મારવો કેવી રીતે? રાક્ષસ કે, મારો એક ભાઈ છે, ખૂબ બળ્યો. તું અમથી અમથી આંખો આવી એવું બાનું કાઢીને હુઈ રે. તારો છોકરો પૂછે તો કહેજે કે નાગરવેલનું પાન લાવે તો મારી આંખું મટે. મારો ભાઈ નાગરવેલ હાચવે છે, ઈ એને આખો ને આખો ગળી જશે. રાણી કે, સારું, આવવા દે. રાક્ષસ તો રાણીની સાથે રહેવા લાગ્યો. છોકરો આવ્યો, એની મા તો ખાટલામાં હૂતી હૂતી રોવે. છોકરો કે, માં, તને શું થયું? રાણી કે, બેટા, મને બહુ આખું આવી, કંઈક દવા લઈ આવે તો સારું. છોકરો કે, હું લઈ આવું માં? રાણી કે, અહીંયાથી આઘે નાગરવેલના પાન છે, ઈ પાન લાવે તો મારી આંખું મટે. છોકરો કે, હારું માં, હું લઈ આવું. છોકરો તો હાલ્યો નાગરવેલના પાન લેવા. થાકીને લોથ પોથ થઈ ગયો. ત્યાં ડુંગર આવ્યો. નાગરવેલના માંડવા જોયા. છોકરો આવીને જોવે તો વાડીમાં એક મોટો રાક્ષસ ઊંઘે. છોકરે તો મોટેથી બૂમ પાડી, મામા જુહાર, મામા જુહાર. રાક્ષસે આંખ ઉઘાડી, બેઠો થઈને કે, ભાણેજ, મને મામા જુહારના કહ્યું હોત તો તને આજ આખો ને આખો ગળી જાત હો. મારી દાઢમાં તો તું એક હોપારીનો કટકો લાગે. બોલ ભાણા, તું શું કામ આવ્યો? છોકરો કે, મારી માની આંખો આવી, એને નાગરવેલના પાન જોવેસ. રાક્ષસ કે, જા, જેટલા જોઈને એટલા લઈ જા. છોકરાએ તો નાગરવેલના પાનનું પોટલું બાંધ્યું અને મામા જુહાર કરી અને હાલી નીકળ્યો. પેલી બાજુ રાણીને રાક્ષસ ખાઈ પીને મજા કરે. રાક્ષસે છોકરાને આવતો જોયો. રાક્ષસ કે, તારો છોકરો તો જીવતો આવે.
હવે એને વાઘણનું દૂધ લેવા મોકલજે. છોકરે તો આવીને પાન માને આપ્યા. બે ચાર દિવસ વહી ગયા. રાણી કે, બેટા, મારી આંખ્યું તો હજી નથી મટતી, વાઘણનું દૂધ લઈ આવીને રેડે ને તો મારી આંખો તેલ જેવી થઈ જાય, તેલ જેવી. સારું એમ કહીને છોકરો હાલ્યો જંગલમાં. જંગલમાં ગયો, એક ઝાડની નીચે વાઘણના ચાર બચ્ચા બેઠેલા જોયા. પેલો છોકરો બીજા ઝાડ ઉપર ચડી ગયો. છોકરાને જોઈને બચ્ચા કે, મામા નીચે ઉતરો ને. છોકરો કે, મને તમારી ધાક લાગે? તમે મારા વચને બંધાવ તો ઉતરું. તમારી બા આવે તો મને એક લોટો ભરીને દૂધ આપો તો ઉતરું, પણ તમારી બા મને મારી નાખે તો? બચ્ચા કે, નહીં મારે. બચ્ચા તો અમસ્તા અમસ્તા ગાંગર્યા. વાઘણ છલાંગ ભરતી આવી. બચ્ચા ધાવે ના ધાવે એવું કરે. વાઘણ કે, બેટા આજે તમે કેમ નથી ધાવતા? બચ્ચા કે, મામા આવ્યા છે, એમને એક લોટો દૂધ જોઈએ જ એટલે અમે નથી ધાવતા. પેલી વાઘણે એક લોટો દૂધ આપ્યું ને ચાર બચ્ચા પણ આપ્યા અને કે, જા ભાઈ, આ મારા ચાર બચ્ચા, તું એને લઈ જા, કોઈ તને મારી નાખશે તો કોઈક દાડો તારા કડકા ભેગા કરશે. છોકરો તો બચ્ચાને દૂધ લઈ હાલતો થયો. રાક્ષસે એને જોયો. રાક્ષસ કે, એ છોકરો આવે તો દરિયાના બેટમાં મોકલજે, ત્યાં બે પક્ષીઓ રહે છે, એક મરઘી ને એક તેતર, એને જીવતા પકડી લાવવા મોકલજે. અને આમ કહી અને રાક્ષસ જતો રહ્યો. લે માં દૂધ. છોકરે માને દૂધ આપ્યું. પાછા બે દિવસ ગયા એટલે રાણી કે, બટા હજી મારી આંખ્યું નથી મટતી, હવે છેલ્લો ઉપાય કે દરિયાના બેટમાં એક મરઘી ને એક તેતર રેસ, તું જા અને એને જીવતા પકડીને લઈ આય તો મારી આંખ્યું હારી થાય. છોકરો તો પક્ષી લેવા ઉપડ્યો. સમુદ્ર કિનારે એક ઝાડ હતું અને ઝાડ નીચે એક મહાત્મા ઊભેલા. છોકરો મહાત્માને પગે પડ્યો. મહાત્મા કે, બેટા માગ માગ, જે માગે ઈ આપું. છોકરો કે, મહારાજ હું તો દરિયાના બેટના પક્ષીઓ લેવા આવ્યો છું. મહાત્માએ એક મગરને બોલાવ્યો. આ છોકરાને પૂંછડું ન વાગે એ રીતે દરિયાના બેટમાં લઈ જા એમ કીધું. છોકરો તો મગર ઉપર બેસી ગયો અને દરિયા બેટમાં ઉતર્યો. ત્યાં જોવે તો એક મરઘી ને એક તેતર ચરે. ઈ તો પકડવા દોડ્યો પણ કોઈ પકડાય નહીં. એટલામાં એક ભૂતૈયાની ગુંજ ચડી, તેતરને મરઘી એમાં સપડાયા. છોકરે બંનેને પકડી લીધા. પછી મગર ઉપર બેસી અને આવતો રહ્યો. ફરી પાછો પેલા મહાત્મા ઉભેલા ત્યાં ગયો અને છોકરો એમના પગે પડ્યો. મહાત્મા કે, પક્ષી પકડાતા હતા કે નહોતા પકડાતા? છોકરો કે, નહોતા પકડાતા, પણ ભૂતૈયાની ગુંજમાં હપડાયા એટલે પકડી લીધા. છોકરો તો ઘરે આવ્યો, પક્ષીઓ લઈને માને આપ્યા. રાણી કે, બટા ઈ પક્ષીઓ મારીને મને ઉકાળીને પીવડાવી દે. છોકરે તો બંને પક્ષીઓને મારી નાખ્યા, ઉકાળીને માને પીવડાવ્યા. બીજો દિવસ થયો. રાણી કે, બેટા હજી મારી આંખ્યું નહીં થારી થતી, હવે તો અમર જળ કોક લાવે તો જ મારી આંખ્યું મટે, અને ઈ લાવે તો તો મારી આંખ્યું કાચ જેવી થાય હો.
છોકરો કે, અમરજળ ક્યાં મળે? રાણી કે, સાતસો વાવ છે, એમાંની એક વાવ, એમાં અમરજળ છે, જા લઈ આવ. છોકરો તો અમરજળ લેવા ઉપડ્યો. હારે પેલા વાઘના બચ્ચા રમતા રમતા જાય. આગળ પાછળ ચાલતા ચાલતા એક શહેર આવ્યું. શહેરમાં એક રાજા હતા. એને ઉંમરલાયક કુંવરી હતી, એનું લગ્ન કરવાનું હતું. રાજાએ દેશ દેશના રાજા તેડાવ્યા, દરબાર ભર્યો. એક સાંઢણીને બરાબર ગાંડી બનાવી અને બહાર કાઢી. સાંઢણીને ફૂલહાર આપ્યો. સાંઢણી જેને ફૂલહાર નાખે એ કુંવરીનો વર, એવો ઢંઢેરો પીટાવ્યો. પેલો છોકરો પણ ત્યાં જોવા ઊભો. રાજાઓ પોતાને વખાણતા અને બીજાને વખોડતા, પોતાને જ સાંઢણી હાર નાખશે એમ ઈચ્છતા. સાંઢણી તો બધા રાજાઓને જોતી જોતી બહાર નીકળી ગઈ. આવીને પેલા છોકરાના ગળામાં હાર નાખી દીધો. બધે હાહાકાર થઈ ગયો. રાજાઓ બૂમો પાડી ઉઠ્યા કે આ તો કોઈક મદારીનો છોકરો છે, બહાર કાઢો. છોકરાને તો માર મારીને એના ગળામાંથી હાર કાઢી લીધો. છોકરો કે, હાલો આપણે જતા રહીએ. બચ્ચા કે, ના મામા, આપણે જોઈને જ જાય, જોઈને જાવું, જોઈને જાવું. ફરીથી સાંઢણીને બહાર કાઢી. સાંઢણી ફરતી ફરતી નીકળી, બહાર આવી અને પેલા છોકરાને હાર નાખી દીધો. રાજાઓએ પાછું બુમરાણ મચાવ્યું, પણ કુંવરીએ હુકમ કર્યો કે હવે એને અહીંયા લઈ આવો, હું એને જ પરણીશ. સાંઢણીને ગમ્યું એ ખરું, જેવું મારું નસીબ. છોકરો તો વાઘના ચાર બચ્ચા લઈ અને કુંવરીની પાસે આવ્યો. કુંવરીના લગ્ન લેવાયા. થોડાક દિવસ રહી અને છોકરો કે, મારે અમરજળ લેવા જાવું છે. કુંવરી કે, અમરજળ લેવા ગયા તે કોઈ દી પાછા ન આવ્યા, તમે ન જાઓ. છોકરો કે, ના ના, હું તો જવાનો, પછી ભલે ગમે એ થાય. છોકરો તો બચ્ચા અને કુંવરીની પાસે મૂકી અને અમરજળ લેવા ગયો. હાલતા હાલતા ખૂબ દૂર નીકળી ગયો. આગળ જતા એને એક મહાત્મા મળ્યા. એ પૂછે, એલા ભાઈ, તું ક્યાં જાસ? છોકરો કે, મહારાજ, હું અમરજળ લેવા નીકળ્યો. મહાત્મા કે, અમરજળ કઈ વાટમાં પડ્યું? ભલ ભલા થાકી ગયા, કેટલાય મરી ગયા, જા પાછો વળ. છોકરો કે, મહારાજ, આપ જેવાની મહેરબાની મળે તો હારું, અમરજળ લીધા વિના હું કાંઈ પાછો તો નથી જ જવાનો. મહાત્મા કે, હારું, હાલ ત્યારે શીશો લઈ લે. મહાત્મા તો પેલા છોકરાને તેડીને હાલ્યા. જ્યાં જુએ તે એકલી વાવો જ વાવો. સાતસો વાવ, કોનું નામ? એમાં કઈ વાવમાં અમરજળ હશે ક્યાંથી ખબર પડે? મહાત્મા એક વાવ પાસે ઊભા રહીને બોલ્યા, અલ્યા સાધુઓ, આ છોકરાને નાવા દો, લુગડા ધોવા દો ને એક શીશો ભરીને જળ આલો, નહીતર આ વાવ પૂરી દઈશ, બધાને અંદર ને અંદર મારી નાખીશ. છોકરાએ પાણી ભરી લીધું, એ લઈ પેલી કુંવરી પાસે આવ્યો. કુંવરી કે, હાચે હાચ અમરજળ આણ્યું? છોકરો કે, હા, હાચે હાચું અમરજળ છે, હવે હું મારા ઘરે જાઉં છું. કુંવરી કે, જમતા જાઓ, રસોઈ તૈયાર જ છે, બત્રીસ ભોજન ને તેત્રીસ શાક તૈયાર છે. છોકરો જમવા બેઠો. કુંવરીએ પેલા અમરજળને બદલી લીધું ને પાણીનો શીશો ભરીને મૂકી દીધો.
છોકરો તો વાઘના બચ્ચાની સાથે પોતાના ઘરે આવ્યો. રાક્ષસે છોકરાને આવતો જોયો. રાણીને ખબર આપી. છોકરો કે, લે માં અમરજળ. રાણીએ બે દિવસ અમરજળ આંખમાં નાખ્યું. રાણી કે, બેટા, મારી આંખો તો હારી થઈ ગઈ, હાલ આપણે હોકઠાબાજી રમવી. છોકરો કે, હારું. રાણી કે, ના, એમ નહીં, આપણે મા દીકરો ખરા, પણ જે હારે એનું માથું કાપી લેવાનું, કબૂલ હોય તો રમીએ. છોકરો કે, હારું. મા દીકરો સોગઠાબાજી રમવા માંડ્યા. છોકરાની ફરતા વાઘના ચારેય બચ્ચા બેસી ગયા. રાણી છોકરાને મારી નાખવાનો લાગ જ શોધતી હતી, પણ વાઘના બચ્ચા વિલો મૂકે તો ને. રાત દિવસ છોકરા પાસેથી ખસે જ નહીં, એટલે આ સોગઠાબાજીની રમત કાઢી. રમતા રમતા છોકરાની જીત થઈ ને હા રાણી હારી. એટલે કે, બેટા, મારું માથું કાપી લે. પણ છોકરાને દયા આવી. રાણી અસ્ત્રીની જાત, વળી પોતાની હગ્ગી જનેતા, આમ કરી છોકરે એને જીવતી રાખી. રાણી કે, હાલ બેટા, આપણે ફરીથી રમીએ. ચાલો ત્યારે. એમ કરીને છોકરો ફરીથી રમવા બેઠો. રમતા રમતા છોકરો હાર્યો અને છોકરાની માં રાણી જીતી. રાણી કે, હાલ બેટા, તૈયાર થઈ જા, ભગવાનને ભજી લે, હું તારું માથું કાપવાની. છોકરો કે, માં, મેં તને મારી નહોતી, તું મને જવા દે. રાણી કે, મેં તને કીધું તું કે મારું માથું કાપી લે, પણ તે કાપ્યું નહીં, એમાં હું શું કરું? હું તો તારું માથું કાપવાની. ને રાણીએ છોકરાના ચાર કટકા કરી નાખ્યા. વાઘના ચારેય બચ્ચા ઘુરકતા ઊભા થઈ ગયા ને પૂંછડીયા મળવા લાગ્યા. આ જોઈ રાણી બી ગઈ ને આઘી જતી રહી. ચારેય બચ્ચા એક એક કટકો લઈ અને ચાલી નીકળ્યા. વાઘના બચ્ચાએ છોકરાની સાસરીમાં આવીને કુંવરી પાસે કટકા મૂકી દીધા. કુંવરીએ અમરજળ છાંટ્યું અને તારી તલવારમાં કેટલું પાણી છે એ જોવું એમ બોલતો ને છોકરો ઊભો થઈ ગયો અને ગુસ્સાથી આખો લાલ ઘૂમ થઈ ગયેલી. કુંવરી કે, સ્વામી, ધીરા પડો, આ તમારું ઘર નથી, તમારું સાસરું છે. છોકરો શાંત થયો. કુંવરીને બધી વાત કહી સંભળાવી. ઘોડો તૈયાર કરાવ્યો. છોકરો તો રાજાનો જમાઈ અને મૂળે રાજાનો કુંવર, પછી હું જોઈ? ઘોડા ઉપર દેવ જેવો શોભી ઉઠ્યો. જોડે કુંવરી બેઠી ને આગળ પાછળ વાઘના બચ્ચા હાલે. પોતાના ઘરે જવા નીકળ્યા. પેલી બાજુ રાણી તો રાક્ષસની હારે ખાઈ પીને મોજ કરે. નડતર રૂપ છોકરો હતો અને મારી નાખ્યો. હવે શેની ચિંતા નથી, બંને આનંદથી રહે. એક દિવસને હમે એક હામટા ચાર વાઘનો ઘૂંઘવાટો સંભળાયો. રાણી ડોકું ઊંચું કરીને જોવે તો પોતાનો છોકરો જીવતો આવ્યો છે. હારે રાણી પણ લાવ્યો. કુંવર તો હળી કાઢીને મેળે ચડી ગયો. એક જ ઝાટકે એની માનું ડોકું ઉડાવી દીધું અને ભોયરામાં પેસીને ઓલા રાક્ષસને પણ મારી નાખ્યો ને કટકાટ ફેંકી દીધા. પછી તો કુંવર એ ગામનો રાજા થયો અને કુંવરી રાણી બની. બંને ખાઈ પીવે ને આનંદ કરે. કુંવરે પેલા વાઘના બચ્ચાને રજા આપી કે હે મારા વાલા ભાણેજો, તમે મને ઘણી જગ્યાએ બચાવ્યો છે, તમારો ઉપકાર હું ક્યારેય નહીં ભૂલું. હવે તમે ઘરે જાઓ. અને બચ્ચાએ વિદાય લીધી ને પછી બધાએ ખાધું પીધું ને મોજ કરી.
મિત્રો, આવી જ બીજી મુખપાટીની લોકવાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.